હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? શું તમે 10 પાસ છો? જો તમે 10 પાસ હોય તો બેંક ઓફ બરોડા લઈને આવ્યું છે 500 જગ્યાઓ માટે બમ્પર ભરતી. 10 પાસવાળા તમામ વિદ્યાર્થીઓ ભરી શકે છે અને પગાર પણ એટલો જે તમે વિચાર્યો પણ નહીં હોય કે 10 પાસ પર આટલો પગાર મળે. જોઈએ આપણે આ વિડીયોમાં. આ વિડીયોમાં આપણે શું શું જોવાના છીએ? તો કે કેટલી જગ્યાઓની ભરતી બહાર પાડવામાં આવી છે, પગાર કેટલો મળશે અને એનો ગ્રેડ પે કેટલો રહેશે, શૈક્ષણિક લાયકાત શું જોઈએ એ તો આપણને ખબર છે. 10 પાસ પર આ સંપૂર્ણ ભરતી છે. અરજી કરવાની છેલ્લી તારીખ, અરજી પ્રક્રિયા ઓનલાઈન કે ઓફલાઈન, અરજી ફી કેટલી હશે, પરીક્ષા પેટર્ન અને સિલેબસ શું હશે, નોકરી કયા રાજ્ય અને શહેર માટે, કેમ કે બીઓબી એ નેશનલ બેંક છે, કઈ ઉંમર સુધીના ઉમેદવારો અરજી કરી શકે છે, કે કેટલી ઉંમર મહત્તમ હોવી જોઈએ અને ખાસ ટિપ્સ, કઈ રીતે તૈયારી કરવી અને શું વાંચવું. શરૂઆત કરીએ આજનો મજાનો વીડિયો, બીઓબીમાં 500 જગ્યાઓ માટે બમ્પર ભરતી. આપણે જોઈ રહ્યા છીએ બીઓબીની ઓફિશિયલ એડવર્ટાઇઝમેન્ટ. એમાં નીચે જોઈએ તો અહીંયા દરેક રાજ્ય વાઇઝ કેટલી જગ્યાઓ છે એ લખેલું છે. આપણા ગુજરાતમાં જોઈએ તો લગભગ સૌથી વધારે એટલે કે 80 જગ્યાઓ માટે ભરતી કરવામાં આવશે. કે ગુજરાત રાજ્યમાં જે તમે એપ્લાય કરો તો તમે 80 જગ્યાઓ માટે એલિજિબલ છો. બીજા રાજ્યમાં એપ્લાય કરો તો એ રાજ્યની પોસ્ટ પ્રમાણે તમને પોસ્ટિંગ મળશે. નંબર ઓફ વેકન્સી છે 500. મિનિમમ એજ એટલે કે 18 વર્ષ હોવી જોઈએ અને મેક્સિમમ એજ તમારી 26 વર્ષની હોવી જોઈએ. એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે? તો 10 પાસ હોવું જોઈએ અને પ્રોફિશિયન્સી ઇન લોકલ લેંગ્વેજ, એટલે કે જે લોકલ લેંગ્વેજ છે આપણા ગુજરાતમાં હોય તો ગુજરાતી તમને આવડવી જોઈએ. ઓકે, એના સિવાય રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી એટલે કે ઓફિસ આસિસ્ટન્ટની જગ્યા છે, પ્યુનની જગ્યા છે, એટલે કે તમને જે કામ બતાવવામાં આવે તમારે કરવાનું. સ્કેલ પે એટલે પગાર કેટલો રહેશે? તો એમાં બેઝિક છે 19,500, 19,500 બેઝિક અને અત્યારનું મોંઘવારી ભથ્થું એટલે કે ડીઆરએસ એલાઉન્સ ડીએ અત્યારે 55% ચાલે છે અને અધર એલાઉન્સ, એ બધું ભેગું કરીને તમારી સ્ટાર્ટિંગ સેલેરી થશે 35થી 40 હજાર. સ્ટાર્ટિંગ સેલેરી કહું છું, આના પછી જેમ જેમ આ છે એમ વધે જવાની છે. મેક્સિમમ તમારી 37,815 બેઝિક જશે અને સાતમા પગાર પંચ પ્રમાણે જો આઠમો પગાર પંચ લાગુ પડી ગયું તો એના પછી તમારી સેલેરી 50,000 અપ જતી રહેવાની છે સ્ટાર્ટિંગમાં જ. એજની આપણે વાત કરી એટલે કે 18 વર્ષ અને મેક્સિમમ 26 વર્ષ, એટલે કે જો તમારી જન્મ તારીખ 1/5 અને 1999 હોય તો એ અને એના પછીના વિદ્યાર્થીઓ ક્યાં સુધી, તો 1/5/2007 સુધીના વિદ્યાર્થીઓ આ પોસ્ટ માટે અરજી કરી શકે છે. પરંતુ જો તમે રિલેક્સેશનમાં આવતા હોય, મતલબ કે કેટેગરીમાં આવતા હોય, શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબ, તો એમાં 5 વર્ષનું રિલેક્સેશન મળશે. અધર નોન ક્રિમિલેયર માટે 3 વર્ષનું. પછી પર્સન વિથ બેન્ચમાર્ક ડિસેબિલિટી કે પીડબ્લ્યુડી કેન્ડિડેટ માટે, એક્સ સર્વિસમેન માટે તો તમે જેટલી સર્વિસ કરી હોય એના પ્લસ 3 વર્ષ માટે, વિડો કેન્ડિડેટ, ડાયવોર્સ વુમન એમના માટે તો અપ ટુ એજ 35, EWS માટે અને જનરલ માટે, ઓબીસી માટે 38 વર્ષ અને એસસી એસટી કેન્ડિડેટ માટે 40 વર્ષ થાય ત્યાં સુધી તમે આમાં ફોર્મ ભરી શકો. લોકેશન ઓફ પોસ્ટિંગ એટલે કે તમને પોસ્ટિંગ ક્યાં મળશે? તો તમે જે રાજ્ય માટે અપ્લાય કરો છો એ રાજ્યમાં તમને ગમે ત્યાં મળી શકે, એટલે કે આખા રાજ્યમાં તમને ગમે ત્યાં પોસ્ટિંગ મળશે. પ્રોબેશન પીરિયડ કેટલો હશે? તો 6 મહિનાનો પ્રોબેશન પીરિયડ હશે. એના પછી તમે કન્ફર્મ એમ્પ્લોય તરીકે લાગી જશો. સિલેક્શન પ્રોસિજર શું છે? તો ઓનલાઈન ટેસ્ટ આવશે અને લોકલ લેંગ્વેજ તમને જે આવડે છે એ તમારે ક્વોલિફાય કરવી પડશે. સ્ટ્રક્ચર ઓફ ઓનલાઈન ટેસ્ટ એટલે કે જો ઓનલાઈન ટેસ્ટ છે એનો સિલેબસ શું રહેશે? તો સૌથી પહેલું તો છે નોલેજ ઓફ ઇંગ્લિશ લેંગ્વેજ, એટલે કે ઇંગ્લિશ ભાષાની જાણકારીમાં 25 પ્રશ્નો હશે અને 25 માર્ક્સ હશે અને તમને ટોટલ 20 મિનિટ મળશે. બીજું છે જનરલ અવેરનેસ, એટલે કે જે આપણે કરંટ અફેર કહીએ છીએ એ, એમાં પણ સેમ 25 પ્રશ્નો, 25 માર્ક્સ. પછી એલિમેન્ટરી એરિથમેટિક અને સાયકોમેટ્રિક ટેસ્ટ એટલે કે રિઝનિંગ, આમાં પણ 25 25 પ્રશ્નો, 25 માર્ક્સ અને આ ત્રણને ભેગી કરી તમને 60 મિનિટ મળશે. એટલે કે ટોટલ 100 ક્વેશ્ચન હશે, 100 માર્ક્સ હશે અને તમને કુલ 80 મિનિટ મળશે, જેમાં તમારે 100 પ્રશ્નો પૂર્ણ કરવાના રહેશે. આના મેરિટ પ્રમાણે તમારું સિલેક્શન થશે. પછી જોઈએ તો શું બેંકની એક્ઝામ ગુજરાતી લેંગ્વેજમાં આવશે? તો હા, હવે જે બેંકની એક્ઝામ પણ ગુજરાતી લેંગ્વેજમાં આવે છે. અહીંયા જુઓ, આપણા ગુજરાત માટે છે મીડિયમ ઓફ એક્ઝામિનેશન, તો ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી ત્રણેય ભાષામાં મળશે. લોકલ લેંગ્વેજ એટલે કે આપણે શીખવાની કઈ છે લોકલ લેંગ્વેજ? લોકલ લેંગ્વેજ તમારે શીખવી પડશે ગુજરાતી, કે ગુજરાતી ભાષામાં આવડતું હોય તો જ તમે ગુજરાતમાં નોકરી મેળવી શકો. આ 500 જગ્યાઓની મોટી વેકન્સી છે, તો આમાં એપ્લાય કઈ રીતે કરવું? તો આમાં એપ્લાય કરવા માટે બેંક ઓફ બરોડાની વેબસાઇટ છે www.bankofbaroda.in/career.htm. તો આ વેબસાઇટ પર તમે જશો એટલે તમને મળશે કરિયર અને એમાં હશે કરંટ ઓપોર્ચ્યુનિટીઝ. એમાં જઈ અને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને એપ્લિકેશન ફી પે કરવાની રહેશે. એપ્લિકેશન ફી આપણે જોઈએ તો એપ્લિકેશન ફી જનરલ, EWS અને ઓબીસી કેન્ડિડેટ માટે રહેશે 600 રૂપિયા અને એપ્લિકેબલ ટેક્સીસ એટલે કે જે વધારાનો જીએસટી લાગે એ અને પેમેન્ટ ગેટવેનો ચાર્જિસ એ એટલા તમારે ભરવાના રહેશે. અને બાકીના તમામ કેન્ડિડેટ એટલે કે SC, ST, ex serviceman, woman candidate, PWD candidate, આ તમામ માટે તમારી ફી રહેશે 100 રૂપિયા અને applicable charges plus payment gateway, મતલબ 110, 120 રૂપિયા જેવો ચાર્જ થશે. તો તમે જરૂરથી ફોર્મ ભરી દેજો અને તૈયારી કરજો, કેમ કે એક મોટી ભરતી છે અને બેંકની નોકરી એકદમ મજાની નોકરી હોય છે.
જો તમારે આના વિશે વધુ માહિતી જોઈતી હોય તો નીચે કોમેન્ટ કરજો, આપણે એનો જવાબ જરૂરથી આપીશું. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આ વધુ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું એક નવી ભરતીમાં.